ઉત્તમ પરિણામ પ્રાપ્ત કરવા માટે પૂરવણી ખાતર તરીકે આપવાની અન્ય પદ્ધતિ દસમી વીસ કિલો ભૂમિજા ગોલ્ડ ખાતર ને એક પાતળા કાપડમાં બાંધીને પોટલી જેવું બસો લીટર પાણીના ડ્રમમાં ચોવીસમી અડતાલીસ કલાક રાખવું, સાથે એક કિલો ગોળ નાખવો અને સવાર સાંજે હલાવી વાપરી શકાય છે.
ભારત કિસાન કિસાન કાર્યક્રમમાં આજે આપણે નવા વિસ્તારમાં આવ્યા છીએ. આપણે જાણીશું કે જે ખેડૂત મિત્રએ પોતાના બટાકાના પાકમાં ભૂમિજા ઓર્ગેનિક ખાતર વાપર્યું છે તેમને કેવું પરિણામ મળ્યું. નમસ્કાર સાહેબ, તમારું આખું નામ કહેજો, આપણું ગામ, તાલુકો અને તમે જિલ્લો તમે જણાવજો.
નમસ્કાર. પટેલ ભરતભાઈ અમૃતભાઈ, ગામ ડભોડા, તાલુકો જિલ્લો ગાંધીનગર.
બરોબર. તો ભરતભાઈ, આપણે કેટલા વર્ષથી બટાકાની ખેતી કરીએ છીએ?
બટાકા લગભગ અમે દસ એક વર્ષથી વાવીએ.
બરોબર ભરતભાઈ. ભરતભાઈ, કેટલા વીઘામાં આપણે બટાકાનું ખેતી કરીએ છીએ ટોટલ?
હા, મારે ત્રીસ વીઘાનું છે વાવેતર.
બરોબર. તો ભરતભાઈ, તમને જે ભૂમિજા ખાતર તમે આ વખતે બટાકાના પોતાના પાકમાં વાપર્યું, તમને એનો રેફરન્સ ક્યાંથી મળ્યો? તમને કોને કીધું કે ભૂમિજા આ રીતે?
ભૂમિજા ખાતરનું રેફરન્સ મને સુધીરભાઈના ત્યાંથી મળ્યું, શ્રી એગ્રો ચિલોડા.
બરોબર
સુધીરભાઈ એવું કહ્યું કે આ ખાતર તમે વાપરો, રિઝલ્ટ મળશે સો ટકા. એના રેફરન્સથી અમે આ ખાતર વાપર્યું, બરોબર છે. વીઘાએ પાંચ થેલી નાખી, એનું રિઝલ્ટ અમને બહુ સારું મળ્યું છે.
બરોબર છે. બરોબર
જો કે અમને પાંચ થેલી નાખી એટલે પણ રિઝલ્ટ છે જ એમ, એવું નથી કે ઓછું પડ્યું છે એવું.
બરોબર બરોબર
બાકી આ ખાતર નાખ્યા પછી અમને ખ્યાલ આવ્યો કે દર સાલ કરતા બટાકા આ સાલ લગભગ અમારે સિત્તેર થી સો મણનો ફેરક છે. આમ
બરોબર છે. તો એક ખાલી તમને પૂછવું હોય તો આ ખેતરમાં જે આપણે ભૂમિજા ખાતર કેટલા વીઘાનું આપણું ખેતર છે?
આ મારો આઠ વીઘાનો નંબર છે મોટો.
ઓકે, તો તમે કેટલી બેગો આમાં નાખી હતી?
આમાં અમે આઠ પંચું ચાલીસ ચાલીસ બેગ નાખેલી છે.
બરોબર છે.
વીઘા પાંચના હિસાબે અમે બધા વાપરેલી છે.
એ રીતે તમે વાપરેલી છે એમ કહેવાનો મતલબ.
હા,
તો તમે ગયા વર્ષે ભરતભાઈ ભૂમિજા ખાતર આ ખેતરમાં નતું વાપર્યું, તો તમને કેટલાનો ઉતારો એ વીઘે બેઠો હતો?
ના નતું વાપર્યું. એ લગભગ ત્રણસો થી ત્રણસો વીસ નો ઉતારો હતો અને સાઈઝ એ પણ થોડી અંદર હતી,
બરોબર છે. અને આજે બરોબર છે. અને આજે સાઈઝ પણ આપણને જોઈએ છે તો એ સાઈઝ પણ સારી દેખાય છે આની.
મોટી છે. આમાં
તો તમે અત્યાર સુધી કેટલો અંદાજ તમને લાગે છે આ વ્યક્તિ ભૂમિજા વાપર્યા પછી તમને કેટલો અંદાજ હશે?
આ લગભગ ચારસો અપ નીકળશે.
બરોબર છે. તો ખેડૂત મિત્રો, એક વિડીયો માધ્યમથી આપણે જોઈશું તો આપણને ખ્યાલ આવી જાય કે બટાકાની સાઈઝ અને ફૂલ આખો પાળો આપણે બટાકાથી ભરાઈ ગયો છે. તો ભરતભાઈ, તમે બીજા કયા ક્રોપમાં ફરીથી વાપરશો ભૂમિજા ખાતરના, બીજા ભલામણ કરશો ખેડૂત મિત્રો?
ટોટલી શાકભાજીમાં હું શાકભાજી વાવું છું એમાંય નાખીશ, વત્તા ડાંગરમાં, દરેક પાકમાં હવે નાખવાનું નક્કી કરી દીધું, કારણ કે અમને રિઝલ્ટ મળ્યું છે, બરોબર છે.
બરોબર
તો વાપરવામાં શું વાંધો છે?
બરોબર છે ભરતભાઈ. બરોબર. ભરતભાઈ, આમાં છાણિયું ખાતરનો આપણે ઉપયોગ કરીએ છીએ ખરા?
છાણિયું ખાતર વાપર્યું જ નથી આમાં.
બરોબર. છાણિયું ખાતર આપણે જનરલી આમાં વાપર્યું નથી અને ફર્સ્ટ ટાઈમ ભૂમિજા વાપર્યા પછી સીધું જ ઉત્પાદનમાં આપણે સિત્તેર સો મણનો આપણે ડિફરન્સ આપણે દેખાઈ રહ્યો છે.
હા, વાપર્યા પછી.
તો ભરતભાઈ, તમે જે ભૂમિજા ખાતર વાપર્યું એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર ખેડૂત મિત્રો.
નમસ્કાર.